આજે આપણે એક ગેમ રમીશું. ગેમનું નામ છે કોન બનેગા ભુજવાસી. મારું નામ છે ઉમેરા અને મારી સામે પ્રશ્નોના જવાબ આપવા થેબા ઝોયરા બેઠી છે. હું તમ થેબા ઝોયરાબેન, હું તમને પાંચ પ્રશ્ન પૂછીશ. એક પ્રશ્નના સો પોઈન્ટ હશે. તમે પાંચસો પોઈન્ટ જીતી જશો તો તમને સરપ્રાઈઝ ગિફ્ટ મળશે. તો તમે તૈયાર છો પ્રશ્નોના જવાબ આપ્યા?
હા, જરૂર.
ભુજ તાલુકા કયા જિલ્લામાં આવેલ છે? Option A Patan, option B Kutch, option C Ahmedabad, option D Morbi.
Option B Kutch.
તમને લાગે છે તમારો જવાબ સાચો છે? લોક કરી નાખું?
હા, લોક કરી.
તમારો જવાબ સાચો છે. તમે સો પોઈન્ટ જીતી લીધા જીતી લીધા છે. હવે હું તમને બીજો પ્રશ્ન પૂછીશ. ભુજ તાલુકાની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન ચૌદ, ઓપ્શન એ ઈસવીસન ચૌદસો સિત્તેર, ઓપ્શન બી ઈસવીસન સોળસો ત્રીસ, ઓપ્શન સી ઈસવીસન પંદરસો દસ, ઓપ્શન ડી ઈસવીસન ચૌદસો પચાસ.
ઓપ્શન સી ઈસવીસન ઈસવીસન પંદરસો દસ.
તમને લાગે છે તમારો જવાબ સાચો છે? લોક કરી નાખું?
હા, લોક કરી નાખો.
તમારો જવાબ સાચો છે. પોઈન્ટ જીતી લીધા છે. હવે હું તમને ત્રીજો પ્રશ્ન પૂછીશ. ભુજ તાલુકાનો પિન ક્યાં પિનકોડ શું છે? ઓપ્શન એ ત્રણસો સિત્તેર જીરો જીરો એક, ઓપ્શન બી ત્રણસો એંસી જીરો જીરો બે, ઓપ્શન સી ત્રણસો નેવું જીરો બે જીરો ત્રણસો, ઓપ્શન ડી ચારસો સિત્તેર જીરો જીરો એક.
ઓપ્શન એ ત્રણસો સિત્તેર જીરો જીરો એક.
તમને લાગે છે તમારો જવાબ સાચો છે? કરી નાખું?
હા, લોક કરી નાખો.
તમારો જવાબ સાચો છે.
તમે ત્રણસો પોઈન્ટ જીતી લીધા છે. હવે હું તમને ચોથો પ્રશ્ન પૂછીશ. ભુજ તાલુકાનું પ્રખ્યાત ફ્રૂટ ખાણું કયું છે? Option A samosa, option B vada pav, option C bhaji bhajiya, option D Kutchi dabeli.
Option D Kutchi dabeli.
તમને લાગે છે તમારો જવાબ સાચો છે? લોક કરી નાખું?
હા, લોક કરી નાખો.
અગર તમે ભજીયા બોલા હોત તો તમારો જવાબ ખોટો હોત. તમે તમારો જવાબ કચ્છી દાબેલી સાચું છે. લીધા છો. હવે તમે પાંચસો પોઈન્ટ જીતવા જ વાળા છો. હું તમને હવે પાંચમો પ્રશ્ન પૂછીશ. ભુજનું વિદેશમાં પણ જાણીતું કાપડ કયું છે? ઓપ્શન એ મલમલ, option B Kutchi bandhani, option C chikan butti, option D સુતરાઉ કાપડ.
ઓપ્શન બી કચ્છી બાંધણી.
તમને લાગે છે તમારો જવાબ સાચો છે? લોક કરી નાખું?
હા, લોક કરી નાખો.
તમારો જવાબ સાચો છે. જીતી લીધા છે. મને તમારા સામે પ્રશ્નનો જવાબ પ્રશ્ન પૂછવામાં બહુ મજા આવી.
હા, મને પણ પ્રશ્નના જવાબ દેવા બહુ મજા આવી.
તમને તમારો સરપ્રાઈઝ ગિફ્ટ થોડી વારમાં મળી જશે.